સુરતના ફૂલપાડા વિસ્તારના હાલ પણ જોઈ લો. ધોધમાર વરસાદના પગલે આ વિસ્તારના તમામ રોડ પર પાણીનું રાજ છવાયું હતું. પાણી ભરાતા વાહન ચાલકો ફસાયા હતા. શાળાની બહાર પણ પાણી ભરાયા હતા. નવસારી જિલ્લામાં પણ મેઘો મન મૂકીને વરસ્યો. ધોધમાર વરસાદ પડતા કાવેરી અને અંબિકા નદીમાં નવા નીર આવ્યા હતા. ડાંગ આહવામાં વરસાદથી નદીમાં આવ્યા હતા નવા નીર. નવસારીમાં પ્રથમ વરસાદમાં જ નદીઓ ગાંડીતુર બનતા લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. સપા કુરેલ ગામને જોડતા બ્રિજ પર પાણી ફરી વળ્યા હતા. પૂર્ણા નદીમાં નવા નીર આવતા બ્રિજ પાણીમાં ગરકાવ થયો હતો. પાંચ ગામના સ્થાનિકો ફસાયા. તો વાપીમાં પણ મેઘો મુસીબત લઈને વરસ્યો હતો. બે ઇંચ વરસાદમાં જ વાપી પાણી પાણી થઈ ગયું. પ્રથમ વરસાદમાં જ વાપી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. સમયસર ગટરના ઢાંકણા ન ખુલતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. વાપીના ગુંજન વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાતા દુકાનમાં પાણી ઘૂસી ગયા, જેથી જનજીવન પ્રભાવિત થયું. વાપીના પ્રથમ વરસાદમાં જ હાલ બેહાલ થઈ ગયા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા, તો શહેરને જોડતા રેલવે ગરનાળામાં પણ પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો. કલાકો સુધી લોકો ટ્રાફિકમાં જામમાં હતા. વલસાડમાં પણ મેઘો ઓળઘોળ થયો હતો. ચોવીસ કલાકથી સતત વરસાદ પડતા વલસાડના હાલ બેહાલ થઈ ગયા. શહેરના રસ્તાઓ પાણી પાણી થયા. સવાર સવારમાં પણ વરસાદ શરૂ થતા લોકો ફસાયા હતા. તો છીપવાડ અંડરપાસમાં પાણી ભરાતા બંધ કરાયો હતો. મોગરવાડી ગરનાળામાં પણ પાણી ભરાયા હતા. રસ્તો બંધ કરાતા વાહન ચાલકો અટવાયા. તો સાર્વત્રિક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. વરસાદી પાણીએ વલસાડ ધરમપુર સ્ટેટ હાઈવેને પણ બાનમાં લીધો. હાઈવે પર પાણીનું સામ્રાજ્ય છવાતા વાહન ચાલકો અટવાયા. અનેક વાહનો બંધ પડ્યા, જેથી ટ્રાફિક જામ થયો હતો. વલસાડમાં તોફાની વરસાદથી બત્રીસથી વધુ રસ્તાઓ બંધ થઈ ગયા છે. એનડીઆરએફની એક ટીમ તૈનાત કરાઈ છે. નદીઓમાં પૂરની સ્થિતિને પગલે નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ભરૂચના વાલિયા પંથકમાં ધોધમાર વરસાદે સર્જી જળબંબાકારની સ્થિતિ. માત્ર ચાર કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા અંકલેશ્વરથી વાલિયાને જોડતો સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ થયો. એક કાર ધસમસતા પાણીમાં ફસાઈ ગઈ. જોકે કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો. મેઘરાજાની બ્રેક ફેલ થતા ડાંગનું ઘરેણું ગીરા ધોધ ચમક્યો. ડાંગ જિલ્લામાં વરસાદે દીવાવાળી કરતા ડાંગનું ઘરેણું ચમક્યું છે. ડાંગ જિલ્લામાં ચોમાસું જામતા કુદરતી સૌંદર્યએ ચાર ચાંદ લગાવી દીધા છે. એક જ દિવસમાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા ડાંગમાં ચોમેર હરિયાળી વચ્ચે તમામ ધોધ જીવંત બની ગયા છે. એમાં પણ ડાંગનું ઘરેણું કહેવાતું ગીરાધોધ સક્રિય થતા અદ્ભુત નજારો સર્જાયો છે. સાંબેલાધાર વરસાદથી